ભાભર તાલુકા પંચાયત કચેરીએ વિદાય અને સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાયો. ભાભર તાલુકા પંચાયત કચેરીએ વિદાય અને સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાયો. ટીડીઓ જોશનાબેનની બદલી તથા મનરેગા ટેકનિકલ આસિસ્ટન્ટ વય નિવૃત્તિ થતા બંનેને માનભેર વિદાય આપવામાં આવેલ તથા નવા આવેલ ટીડીઓ કેવી મોઢેરાને સત્કારવામાં આવ્યા. ભાભર તાલુકામાં 3 વર્ષથી ફરજ બજાવતા ટીડીઓ શ્રીમતી જ્યોત્સનાબેન પરમાર તેમજ આ કચેરીના મનરેગા શાખામાં ફરજ બજાવતા ટેકનિકલ આસિસ્ટન્ટ શ્રી પીકે ગોકલાણી, જેમાં ટીડીઓ શ્રીમતી જ્યોત્સનાબેન પરમારની બદલી થયેલ તેમજ પીકે ગોલાણી વય નિવૃત્ત થતા આ કચેરીના તમામ અધિકારીગણ, કર્મચારીગણ, સ્ટાફગણ તથા તાલુકા વિસ્તારના તમામ તલાટીઓ અને સરપંચો વગેરે મળી બંને કર્મયોગીઓને સન્માન સાથે વિદાય આપી હતી. બંનેની ફરજ દરમિયાન કામગીરીને બિરદાવવામાં આવી હતી. આ પ્રસંગે શુભેચ્છકોએ બંનેને ભેટ સોગાદો આપી હતી. સાથોસાથ આ કચેરીએ ફરજ પર આવેલા નવા ટીડીઓ શ્રી કેવી મોઢેરાને સન્માન સાથે સત્કારીને આવકારવામાં આવેલ. અંતિમ વિદાય લેતા ટીડીઓ બહેનશ્રી અને નિવૃત્ત થતા ટેકનિકલ આસિસ્ટન્ટ પીકે ગોકલાણીએ તેઓની ફરજ દરમિયાન સૌએ કોઈનો સાથ સહકાર મળ્યો તે માટે આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report Gopal K Pujara, Bhabhar, Banaskantha.